આ છે નર બપૈયો, એની ઉપર આ એક ડાળી છે, એને અમે વી કલમ કરી છે. અને આ ડાળી જે આવી એ માદાની કલમ બીજા ત્યાં દૂર બપૈયો છે એનાથી લાઈન લગાડેલી છે, ચોંટી ગઈ છે કમ્પ્લીટ ને વધી ગયું છે. બીજી કલમ અહીંયા કરેલી છે, એને બી પાદા આવી ગયા છે. પાદા આવી ગયા છે, ફૂટ આમાં નહીં દેખાય પણ મને દેખાય છે, બરાબર છે. આ કલમ કરી છે અને એર લેયરિંગ છે. આ આવી ગયા છે મૂળિયા. આ માદા છે અને બપૈયા છે જ. બીજી એર લેયરિંગ અહીંયા કરી છે. ડાળી તૂટી ગઈ છે, થોડી મજબૂત હતી એટલે, પણ આ કરી છે અને અહીંયા મૂળિયા આવી ગયા છે. જુઓ, આ મૂળિયા છે, બરાબર. આ એક કરી છે કલમ, તૂટી ગયું છે અહીંયાથી, પણ આવી જશે. એને બી મૂડી આવી જશે ને આને બી આવી જશે એવું લાગે છે.